Hello family, કેમ છો તમે બધા? મજામાં છો? આજના મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જય માતાજી, બાપા સીતારામ. તો અમે વીસ પચીસ દિવસ દેશમાં રહ્યા તો અહીંયા ઘાસી જેવું ઘર થઈ ગયેલું છે. સાંજે તો અમે શું છે કે દસ સાડા પોગી જતા એટલે ખાઈ પીને હુઈ ગયા હતા. ઓન મેહુલ ગયા હતા, મેડમ તો હુઈ ગયા કે હું થાકી ગઈ હતી. ઓન મેહુલ ગયા પછી જમવા. તો જો આમ કચરો જોવો, અત્યારમાં ઘર સાફ કરીએ છીએ. અમારે મેડમ જો રાળાને એવું પાડે છે. જો કચરો જો આમ ઘર વગર પડ્યો છે બધું. કઈ કે ઘરમાં અમારે મેડમ ન હોય તો સાફ સફાઈ કરવા વાળો કોણ હોય? કોઈ ન હોય. એટલે એને જો આ ફ્રીજ ને આન તેન બધી સાફ કરાવવા હું લાગુ છું, કારણ કે આજ કામે નથી ગયો, રજા પાડી દીધી, કારણ કે હું ઘર કામ ને એવું કરી નાખી. કેમ
હા, જો વાસણ કેટલા બધા ધોઈ નાખ્યા, રસોડું ધોઈ નાખ્યું ને હવે ઝાડા પાડીને પછી પોતા મારી દે.
જો હમ એમ તો જો આજ કામકાજ જ કરવાનું છે આખો દી.
હા,
કામકાજ બતાવ્યું તમને, કામકાજ કેવું કામ થાય. અને આમ જો કચરો જ છે આખા ઘરમાં બધે. તો ફાઇનલ ઘણો ખરો ઘર સારું થઈ ગયું છે. જો આ ને બધું છે ને કમ્પ્લીટ કરી નાખ્યું. હવે અમારા મેડમે કપડાં જો ટીવી હતા સમકાઈ દીધું છે ઉપર સુધી. હવે ખાલી રહોડો ને અમારા મેડમ કપડાં ધોવે છે. જો મજા આવે ને કપડાં ધોવાની?
નહીં.
ને મજા આવતી? લો તો યાર દોરી ભરી તો કપડાં ખુરશી નાખો બધા. જો એકલો ઢેકલો બાકી રહ્યો છે. આપણે તેમ અહીં લગર વગર છે. રૂમ પણ બધી સાફ થઈ ગયો છે, બધું કમ્પ્લીટ મુકાઈ ગયો છે. અને વરસાદ આવે એવું થઈ ગયેલો છે, સવારથી વરસાદ આવે એવું છે. દેહમાં તો તડકો હતો, પણ અહીંયા તો અમે જ્યાં ત્યાં તો વરસાદ જ આવે એમ કહેતા મેહુલભાઈ.
જો તો સાડા ત્રણ થઈ ગયા છે ને હવે રૂમ સાફ થઈ ગઈ છે. તો આપણે બનાવ્યા છે બટેકા પૌવા. બપોર નહોતું ખાધું તો અત્યારે બટેકા પૌવા બનાવી અને ખાઈ લઈએ. તો બટેકા પૌવા બનાવ્યા છે, તો હાલો બધાય ખાવા.
સવાર દીના અમે એના ઘર કામ કરતા હતા, થાકી ગયા હાવ. દેહમાં કામ કરી કરીને થાકી ગયા. અહીંયા કઈ કે વીસ પચીસ દિવસ થઈ ગયા એટલે શું કહેવાય, ધૂંઝાળા તો કરવા ને. માળિયા નાન તેન કપડાં હતી બે ત્રણ ઠેલા ભરી નતા તે મેડમ અત્યાર સુધી કપડાં ધોતા, નાસ્તો કર્યો થોડો. કે પછી રાંધવાનું ને એવું કાંઈ ન હોય, થોડો ઘણો નાસ્તો કરી લે એટલે હાલે. સાંજે પછી જમવાના વખતે જમી લેવાનું. મેહુલભાઈ હમણાં આવી છે હવે સાત આઠ વાગ્યા પછી કરી. હજી અત્યારે તો અમારે જમવાની તૈયારી કંઈ શરૂ નથી થઈ, કારણ કે છ વાગવા આવ્યા છે તોય
ચલો,
શું કહેવાય કે લહણ ફોલે છે. જુઓ કેમ થાકે છે કે?
લસણ ફોલો લસણ. થાકી તો હું જાય, ઘરનું કામ તો કરવું જ પડે.
હમ તો એ લહાણ ફોલે છે, લહાણ ફોલીને પછી કંઈક કંઈક આમ શું કહેવાય, આમ જો વરસાદ એ પાછો કહેતો સવાર દીનો વરસાદ આવે એક ધારો. દેહમાં સારો હતો, અહીંયા કાંઈ વરસાદ ના બે ત્રણ દિવસ તો હતો તો નહીં આવે તો અહીં એક ધારો આવી જાય, પણ અત્યારે તો જો અહીંયા આખો દિવસ વરસાદ ચાલુ છે. તો હવે જો મેં તમને કીધું એમ સવારદીના ઘર સાફ કર્યું, ઠામડાને એવું બધું ધોઈ નાખ્યું. મેડમે આપણે નહીં, આપણે તો થોડી ઘણી મદદ કરાવી, આમ ઉતારવાનું હોય તો ઉતારવા લાગીને એવું બધું, પણ આપણે થાકી ગયા છે. ચાલો આપણે સાંજે જમતી વખતે મળીએ હવે ત્યાં સુધી. જો સાંજે જમવાની તૈયારી કરવા મળ્યા છે. ઢોકળા એનું શાક બનાવવાનું છે?
ગુવાર ઢોકળાનું
દેશી ગવાર.
દેશી દેશી દેશમાંથી લેવા,
આપણને તો કાંઈ હે ને ગવારનું શાક ભાવતું નહીં, પણ આપણે ઢોકળા ભાવે. ઢોકળા સારા બનાવે તે આપણે ઢોકળા ખાવું.
દેશમાંથી દેશી ગવાર લાવ્યા છે તો ગવાર ઢોકળાનું શાક બનાવીએ આજ.
એમ વાહ વાહ. તો આજે ગવાર ઢોકળાનું શાક બનાવવાનું છે. અમારે મેડમ ગવાર ઢોકળાનું શાક બનાવે છે, કેમ કે ગવાર દેહમાં લાવેલા છે તો ભાઈ ગવાર ઢોકળાનું શાક તો બનાવવું જ પડે. અને રીંગણા બેસા લાવેલા છે, બેસા લાવેલા છો કે
પાંચસો છે,
પાંચસો રીંગણા? પાંચસો ની હું કિલો લાવું.
પાંચસો રીંગણા છે ને દેશી ભીંડા છે.
હા, ભીંડા શાકે આપણને કઈ ભાવતું નથી. મેડમ હુઈ ગયા છે કે કે ખાવાની વેત નથી રહ્યો, કેમ કે હવાદીના કામ કરતા હતા. એક તો કાલ રાતે પાછો પાવર વયો ગયો હતો, તોય આખો દિવસ કામ કર્યું, રૂમ સાફ સફાઈ કરી, કેમ કે અમારે ત્રણ બે બે બેડરૂમ હોલ કિચન છે, તો બે રૂમો ને હોલ ને રોડ બધું સાફ કરી, ઠામડા ધોઈ બધા, એટલે આખો દિવસ ખાવ દેવાઈ ગયા. તો મેડમને તો કાંઈ ખાવાનો વેત નથી રહ્યો. અમે ખાઈ લીધું ત્રણે બાપ દીકરાએ. મેડમ હોઈ ગયા છે કે હું મોડેથી ઊભી થઈને ખાઈ લઈ એમ. તો આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળી પછી આગળ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.